રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં શનિવારે સર્જાયેલી કરુણાંતિકા બાદ સુરત મહાનગરપાલિકા અને સુરત શહેર પોલીસનું તંત્ર દોડતું થયું હતું, જેમાં નિયમ પાલનની સમીક્ષા સાથે જ દસ ગેમ ઝોન, છ પ્લે એરિયા, ચાર મેળા, એક સર્કસ અને એક જાદુગરનો શો બંધ કરી દેવાયા છે. પતરાના શેડમાં ફાયરની એનઓસી વિના ચાલતા કેટલાક ગેમ ઝોન અને મેળામાં નિયમોના ઉલ્લંઘનની પોલ ખુલી ગઈ હતી. રવિવારે દિવસભર પાલિકા અને પોલીસની ટીમે સ્થળ નિરીક્ષણ અને દસ્તાવેજો ચકાસણી કર્યા બાદ મોડી સાંજે રાજ્ય સરકારે રિપોર્ટ સોંપ્યો હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. સુરત મહાનગરપાલિકા પોલીસ, નાયબ મામલતદાર, ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર સહિતના બાર સભ્યોની ટીમે રવિવારે સુરત શહેર વિસ્તારમાં આવેલા તમામ ગેમ ઝોનમાં fire safety, entry exit gate, game ઝોનના માણસોની સમાવવાની ક્ષમતા, જરૂરિયાત મુજબના એનઓસી વગેરેની ચકાસણી કરી રિપોર્ટ તૈયાર કર્યો હતો. દરમિયાન ફાયર એનઓસીનો અભાવ, અન્ય વિભાગોની મંજૂરી ન લેવા અને વીજ યુનિટનો લોડ કરતા વધુ વપરાશ અથવા તો ટેમ્પરરી સ્ટ્રક્ચર બનાવીને કરાવાતી એક્ટિવિટીની તપાસ પૂર્તતાને જોતા સોળ ગેમ ઝોન, પ્લે ઝોન, મેળા અને સર્કસ બંધ કરાવી દેવાયા હતા. ગેમ ઝોનની કેટેગરીમાં આવતા અગિયારમાંથી દસ ગેમ ઝોન બંધ કરાયા હતા, જ્યારે ચાર મેળા અને એક સર્કસ બંધ કરી દેવાયું હતું, જ્યારે છ પ્લે એરિયા બંધ કરાવ્યા હતા. દરમિયાન કેટલાક ગેમ ઝોન પતરાના શેડમાં ચાલતા હોવાનું નોંધાયું હતું. કે કેટલે ઠેકાણે ફાયર વિભાગની એનઓસી ન હોવાની ચોંકાવનારી માહિતી પણ બહાર આવી હતી. આ સાથે જ કેટ કેટલેક ઠેકાણે પૂરતા દસ્તાવેજ પુરાવા મળ્યા ન હોવાનું પણ દેખાતા આખરી કાર્યવાહી કરવાના સંકેત અપાયા છે. હવે આખરી રિપોર્ટ બાદ ગેમ ઝોન, મેળાને લીલી ઝંડી અપાશે.